નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા youtube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો પાકિસ્તાનમાં વાગ્યા યુદ્ધના સાયરન. મિત્રો, ભારતની કાર્યવાહીના પગલે પાકિસ્તાન પર કાર્યવાહી તેજ કરી દેવામાં આવી છે. તેવામાં પાકિસ્તાને ભારત પર મિસાઇલ અને ડ્રોનની મદદથી હુમલો કર્યો હોવાની માહિતી સામે આવી હતી. યુદ્ધ જેવા મિત્રો માહોલમાં પાકિસ્તાનમાં યુદ્ધના સાયરન વાગવાનું શરૂ થઈ ગયું છે, જેમાં ખાસ કરીને મિત્રો તમે વિડીયોમાં જોઈ શકાય છે કે ઇસ્લામાબાદમાં સાયરન વાગ્યું હતું. તો સોશિયલ મીડિયામાં પર મિત્રો આ video હવે વાયરલ થઈ રહ્યો છે. ખાસ કે મિત્રો, ભારત પણ ડ્રોનની મદદથી પાકિસ્તાનના અનેક સ્થળો પર હુમલો કર્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે આગળ વધીએ તો લાહોર, કરાચી, રાવલપિંડી સહિત મિત્રો 9 શહેરો પર ડ્રોનથી હુમલો. ઓપરેશન સિંદૂરના બીજા દિવસે જ ભારતે પાકિસ્તાન સામે મોટી કાર્યવાહી કરી છે. ગુરુવારે સવારે ભારતની સ્ટ્રાઇકમાં પાકિસ્તાનના ત્રણ ત્રણ મુખ્ય શહેરો લાહોર, કરાચી અને રાવલપિંડીમાં સ્થાપિત મિત્રો HQ-9 air defence system નાશ પામી હતી. તો સમાચાર એજન્સીએ આ માહિતી આપી છે કે ભારતે મિત્રો આ હુમલા માટે ઇઝરાયેલી હેરોપ ડ્રોનનો પણ ઉપયોગ કર્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજસ્થાનની 1037 કિમી લાંબી સરહદ સીલ કરાઈ. મિત્રો, ઓપરેશન સિંદૂર પછી રાજસ્થાનની સરહદે આવેલા પાકિસ્તાનના ગામડાઓમાં સૈન્યની ગતિવિધિઓ શરૂ થઈ ગઈ છે. આ કારણે મિત્રો રાજસ્થાનની સમગ્ર 1037 કિલોમીટર લાંબી સરહદ સીલ કરી દેવામાં આવી છે. બીએસએફ જમીન પર એલર્ટ છે અને વાયુસેના આકાશમાં એલર્ટ પર છે. તો પશ્ચિમ ક્ષેત્રના તમામ એરબેઝ હાઈ એલર્ટ પર છે. અહીંથી મિત્રો દિવસ રાત કોમ્બેટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તો બીએસએફે પેટ્રોલિંગ વધારી દીધું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મોદીની દેશના દરેક નાગરિકોને અપીલ. મિત્રો, કેન્દ્ર સરકારે આજે ઓપરેશન સિંદૂર અંગે મિત્રો સર્વપક્ષીય બેઠક બોલાવી હતી અને આ બેઠક માટે પીએમ મોદીએ ખાસ સંદેશ આપ્યો હતો. તેમણે મિત્રો વિપક્ષને એક થવા વિનંતી કરી છે. પીએમ મોદીએ કહ્યું કે આ સમયે દરેક ભારતીય નાગરિકોને એક થવાની જરૂર છે. બેઠક બાદ મિત્રો કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ પણ કહ્યું કે મિત્રો ખોટા સમાચાર એકતાને નબળી પાડે છે, તેનાથી મિત્રો બચવું જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જાણી લો મિત્રો, આજે સોનાનો ભાવ શું રહ્યો? તો ભારતમાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે. આજે ભારતમાં પ્રતિ 10 ગ્રામ 22 કેરેટ સોનાનો ભાવ 90,760 રૂપિયા રહેલો છે. આ સાથે મિત્રો, પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 99,010 રૂપિયા થઈ ગઈ છે. નોંધનીય છે કે મિત્રો, આંતરરાષ્ટ્રીય બજાર ડોલરનો ભાવ, માંગ અને પુરવઠો વગેરેને કારણે મિત્રો સોનાના ભાવમાં વધઘટ થતી રહે છે. આજે મિત્રો ચાંદીનો ભાવ પ્રતિ કિલોગ્રામ 99,100 રૂપિયા થયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી, કાળી આંધી વાવાઝોડું વરસાદ આવશે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 8 મેથી વરસાદનું જોર ઘટશે અને 10 મે સુધી છૂટો છવાયો વરસાદ રહેવાનો છે, પરંતુ 11થી લઈને 20 મેના આંધી વંટોળનું પ્રમાણ વધવાનું છે. અરબ દેશમાંથી કાળી આંધીઓ ચડી આવશે અને ત્યારબાદ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં હળવા પ્રકારનું વાવાઝોડું બનવાની શક્યતાઓ રહેવાની છે. તો આજે મિત્રો રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, આણંદ, વલસાડમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હરિયાણામાં હાઈ એલર્ટ. તો ગુરુગ્રામમાં ડોક્ટરની મિત્રો રજાઓ રદ. ઓપરેશન સિંદૂર પછી હરિયાણા હાઈ એલર્ટ પર છે. ગુરુગ્રામમાં ડોક્ટરની રજાઓ રદ કરી દેવામાં આવી છે, તો ડોક્ટરને સતર્ક રહેવાનું કહેવામાં આવ્યું છે. આ સાથે સરકારી અને ખાનગી હોસ્પિટલોને ઇમરજન્સી માટે 25% બેડ રિઝર્વ આપવાનો નિર્દેશ આપી દેવામાં પણ આપ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાકિસ્તાનની પોલ ખોલતો પાક યુવકનો video વાયરલ. મિત્રો, ગઈકાલે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ મિત્રો પાકિસ્તાનમાં આતંકવાદીઓના ઠેકાણા પર હુમલો કરી અને પહેલગામનો બદલો લીધો છે. તો પાકિસ્તાન તરફથી દાવા કરવામાં આવ્યા હતા કે તેઓએ મિત્રો ભારતીય એરક્રાફ્ટ તોડી પાડ્યા હતા. પણ મિત્રો, video જોઈને તમે હસી પણ રોકી શકશો નહીં. યુવક કહી રહ્યો છે કે પાકિસ્તાનની અંદર એર ડિફેન્સ સિસ્ટમે એક પણ મિસાઇલ કે એર મિત્રો ક્રાફ્ટ સામે કામ કરી શકી ન હતી. video હાલ અત્યારે મિત્રો વાયરલ થયા બાદ લોકો મિત્રો અલગ અલગ કોમેન્ટ કરીને હસી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે ભારત તૈયાર રહે. ખાસ કરીને મિત્રો પાકિસ્તાની પીએમએ ભારતને ચેતવણી આપી છે કે હવે તે આ હુમલાની કિંમત ચૂકવશે. તે મિત્રો પાકિસ્તાનીઓના લોહીના દરેક ટીપુની કિંમત ચૂકવશે. અમે સાબિત કરી દીધું છે કે પાકિસ્તાન કડક જવાબ આપવાનું જાણે છે. પીએમ શરીફે પાકિસ્તાની સેનાને સલામ કરી અને કહ્યું કે સમગ્ર રાષ્ટ્રને તેમની બહાદુરી અને બલિદાન પર ગર્વ છે. પહેલીવાર તેમણે સંસદમાં પોતાનું ભાષણ આપ્યું હતું અને આ પછી તેમણે ટીવી પર જનતાને સંબોધિત કરી હતી.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 10મી મે સુધી 25 એરપોર્ટ સંપૂર્ણપણે બંધ કરી દેવાયા. ઓપરેશન સિંદૂર પછી દેશમાં 25 એરપોર્ટને અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં આવ્યા છે. આ પહેલા બંધ એરપોર્ટનો આંકડો 18 હતો, તે હવે શ્રીનગર એરપોર્ટ સાથે 25 પર પહોંચી ગયો છે. પીટીઆઈના અહેવાલ અનુસાર દેશના ઉત્તર અને પશ્ચિમ ભાગોમાં આવેલા શ્રીનગર સહિત લેહ, જમ્મુ, અમૃતસર, પઠાણકોટ, ચંદીગઢ, જોધપુર, જેસલમેર, શિમલા, ધર્મશાલા અને જામનગરનો પણ સમાવેશ થાય છે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, કચ્છના ખાવડા પાસે થયો ડ્રોન બ્લાસ્ટ. કચ્છના ખાવડા પાસે આજે વહેલી સવારે ડ્રોન બ્લાસ્ટ થયો છે, જેમાં સવારે અંદાજે 6 વાગ્યા આસપાસ ઘટના બની હતી, જેમાં પોલીસ અને સુરક્ષા એજન્સી દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. હાઈ ટેન્શન વાયર સાથે ડ્રોન ટકરાતા તે મિત્રો ટકરાઈને નીચે પડ્યું હતું, તો કચ્છ પોલીસે તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો છે. ડ્રોન કોનું છે તે દિશામાં હાથ અને તપાસ પણ ધરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સહકારી મંડળીઓના સભાસદ ભેટ મર્યાદામાં થયો વધારો. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર દ્વારા સહકારી મંડળીઓના કરોડો સભાસદોના હિતમાં અનેકવિધ નિર્ણયો કરવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો, સહકારી મંડળીઓના સભાસદો મંડળીઓ સાથે જોડાઈ રહે તે માટે સભાસદ ભેટ મર્યાદામાં 66%થી લઈને 150% જેટલો વધારો કરવામાં આવ્યો છે. આ અંગે માહિતી આપતા મંત્રી જગદીશ વિશ્વકર્માએ કહ્યું કે મિત્રો, પ્રાથમિક પ્રકારની મિત્રો સહકારી મંડળીઓ કે જેઓ દર વર્ષે રૂપિયા 750ની મર્યાદામાં સભાસદોને ભેટ આપી શકતા હતા, તે હવે રૂપિયા 1250 સુધીની મર્યાદામાં સભાસદોને ભેટ આપી શકશે. તાલુકા કક્ષાની મંડળીઓ રૂપિયા 1000ને બદલે રૂપિયા 2500 રૂપિયા, તો જિલ્લા કક્ષાની મંડળીઓ રૂપિયા 3000ને બદલે રૂપિયા 5000 અને રાજ્ય કક્ષાની મંડળીઓ રૂપિયા 6000ને બદલે રૂપિયા 10,000 રૂપિયાની મર્યાદામાં સભાસદોને ભેટ હવેથી આપી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રોએ Farmer રજિસ્ટ્રી હેઠળ નોંધણી કરાવી. મિત્રો, એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી Farmer રજિસ્ટ્રી હેઠળ મિત્રો ખેડૂતોને આઈડી કાર્ડ, આધાર આઈડી કાર્ડની જેમ Farmer આઈડી કાર્ડ મળવાનું છે. તો રાજ્યમાં પીએમ કિસાન યોજનામાં પાત્રતા ધરાવતા ખેડૂતોની Farmer આઈડીની નોંધણી ફરજિયાત છે. Farmer રજિસ્ટ્રી મિત્રો પોર્ટલ, તમે મિત્રો સ્ક્રીનની અંદર જે પણ વેબસાઇટ જોઈ શકો છો તે વેબસાઇટ પર ખેડૂતો ઘરે બેઠા જ જાતે અથવા તો નજીકના જે પણ મિત્રો ઓનલાઈન સેન્ટરો હોય તેમની ઉપરથી રજીસ્ટ્રેશન કરી શકશે.
આ બાબતે ખેડૂતોએ આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર અને 8 અ નકલ, 7 12 નકલની વિગતો સાથે વધુ વિગતો માટે ગ્રામ્ય કક્ષાએ સંબંધિત મિત્રો ગ્રામ્ય પંચાયત કચેરીના મિત્રો વિલેજ કોમ્પ્યુટર પર ઓનલાઈન રજીસ્ટર કરાવવું પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, એટીએમ અંગે આરબીઆઈનો મહત્વનો નિર્ણય. મિત્રો, આરબીઆઈ તમામ બેંકો અને વ્હાઇટ લેબલ એટીએમ ઓપરેટરોને મિત્રો આદેશ આપ્યો છે કે હવે એટીએમમાંથી રૂપિયા 100 અને 200 રૂપિયાની નોટ ફરજિયાત નીકળવી જોઈએ. સામાન્ય નાગરિકોને નાની નોટની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા આ પગલું લેવાયું છે. 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં 75% એટીએમમાં અને 31 માર્ચ 2026 સુધીમાં 90% એટીએમમાં 100 રૂપિયા કે 200 રૂપિયાની નોટ માટે એક કેસેટ અનિવાર્ય રહેવાની છે. અત્યારે મિત્રો એટીએમમાં મોટે ભાગે 500 રૂપિયાની નોટ જ નીકળે છે. જેથી મિત્રો આરબીઆઈ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેથી મિત્રો હવે એટીએમની અંદર 100 અને 200 રૂપિયાની નોટો પણ તમને મિત્રો જોવા મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પહેલગામ હુમલા બાદ 48 પર્યટન સ્થળો બંધ કરાયા. પહેલગામ મિત્રો હુમલા બાદ જમ્મુ અને કાશ્મીરના ઘણા પર્યટન સ્થળોએ મિત્રો અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં આવ્યા છે. માહિતી અનુસાર આતંકવાદી હુમલાની શક્યતા અંગે ગુપ્તચર ચેતવણીને કારણે કાશ્મીરમાં મિત્રો 48 પર્યટન હાલ અત્યારે સ્થળો બંધ કરી દેવામાં આવ્યા છે. સુરક્ષા દળોએ મિત્રો ગુલમર્ગ, સોનમર્ગ અને લેક વિસ્તારો સહિત મિત્રો અનેક સંવેદનશીલ પર્યટન સ્થળોએ પોલીસના સ્પેશિયલ ઓપ્સ ગ્રુપના મિત્રો ફિદાઈન વિરોધી ટુકડીઓ તૈનાત કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું મિત્રો પતિ પત્ની બંનેને મળશે પીએમ કિસાન યોજનાનો હપ્તો? સત્ય શું છે મિત્રો જાણી લેજો. તો ખાસ કરીને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના નાના અને સીમાંત ખેડૂતો માટે શરૂ કરાયેલી સૌથી મહત્વપૂર્ણ યોજનાઓમાંથી એક છે. તો કેન્દ્ર સરકારે લોન્ચ કરેલી આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ રકમ 3 હપ્તામાં એટલે કે દર 4 મહિને 2000 રૂપિયાથી સીધે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ મિત્રો અનેક ખેડૂત પરિવારોમાં આજે પણ એક પ્રશ્ન વારંવાર ઉઠે છે, શું મિત્રો પતિ અને પત્ની બંને વ્યક્તિગત રીતે આ યોજનાનો લાભ લઈ શકે છે? તો આ પ્રશ્નની અંદર મિત્રો જવાબ નીતિગત રીતે અને નિયમોના આધાર પર સમજીએ તો મિત્રો આ યોજના કોઈ પણ વ્યક્તિગત લેણદેણ પર આધારિત નથી. ભારત સરકારના કૃષિ મંત્રાલયના માર્ગદર્શિકા મુજબ મિત્રો પીએમ કિસાન યોજના કૃષિ પરિવાર પર આધારિત છે. આમાં પતિ પત્ની અને તેમના 18 વર્ષથી ઓછી વયના બાળકોનો સમાવેશ થાય છે. એટલે કે મિત્રો આ આખું પરિવાર એક એકમ તરીકે ગણાય છે અને તેમને કુલ મળીને એક જ લાભ મળે છે.
તે મિત્રો વ્યક્તિગત રીતે નહીં, પરંતુ આ યોજના અંતર્ગત મિત્રો પતિ અને પત્ની બંનેને અલગ અલગ અરજી કરવાની પરવાનગી નથી. કેવળ તે વ્યક્તિ કે જેના નામે ખેતી લાયક જમીન નોંધાયેલ હોય તે જ મિત્રો આ યોજના હેઠળ નાણાકીય સહાય મેળવવા માટે પાત્ર ગણાય છે. જો મિત્રો અજાણ્યા પતિ અને પત્ની બંનેને અલગ અલગ અરજી કરી હોય અને બંનેને લાભ મળતો રહે તો એ મિત્રો યોગ્ય નહીં ગણાય. આવા કેસમાં સરકાર તપાસ દરમિયાન પાછું પણ મિત્રો વસૂલ કરવામાં આવે છે. એટલે કે મિત્રો જે પણ તમારી જમીન છે તેમની અંદર મિત્રો જે પણના નામે જમીન હોય તેમને જ ફક્ત મિત્રો પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો હપ્તો મળે છે. જો તમારા ઘરની અંદર મિત્રો તમે પતિ પત્ની છો અને તમને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો, એટલે કે મિત્રો બંનેને હપ્તો મળે છે, તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા તે હપ્તો મિત્રો પરત વસૂલવામાં આવશે. ફક્ત મિત્રો જે પણ ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ફક્ત 42 રૂપિયામાં મળશે 5000 રૂપિયાનું પેન્શન. નરેન્દ્ર મોદીની સરકારે પોતાના કાર્યકાળ દરમિયાન આવી મિત્રો ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેમાં તમે રોકાણ કરીને ભવિષ્ય સુરક્ષિત કરી શકો છો. મિત્રો અટલ પેન્શન પણ આવી જ એક યોજના છે. આ હેઠળ મિત્રો તમે નાનું રોકાણ કરીને તમે 5000 રૂપિયા સુધીના માસિક પેન્શનની વ્યવસ્થા કરી શકો છો. આ યોજના સાથે મિત્રો સંકળાયેલા શેર ધારકોની કુલ સંખ્યા મિત્રો 7 કરોડને વટાવી ગઈ છે. મુખ્યત્વે અસંગઠિત ક્ષેત્ર માટે શરૂ કરાયેલ અટલ પેન્શન યોજના હેઠળ ગ્રાહકોને 60 વર્ષની ઉંમરથી તેના યોગદાનના આધારે દર મહિને રૂપિયા 1000થી લઈ 5000 રૂપિયા સુધીની ગેરંટીકૃત પેન્શન મળે છે. આ યોજનામાં લઘુત્તમ રોકાણ તમે દર મહિને રૂપિયા 42નું રહેલું છે. જો આ રોકાણ 18 વર્ષની ઉંમરે શરૂ કરવામાં આવે તો 60 વર્ષની ઉંમરે, એટલે કે મિત્રો 60 વર્ષની ઉંમર થાય ત્યારે તમને મિત્રો 1000 રૂપિયાનું પેન્શન મળવાનું છે. મહત્તમ રોકાણ દર મહિને 1454 રૂપિયા હોય છે.
આ
અંતર્ગત મિત્રો જો તમે મહિને 200 રૂપિયાનું રોકાણ કરો છો તો તમને મિત્રો મહિને માસિક પેન્શન 5000 રૂપિયા આપવામાં આવે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મિત્રો સમગ્ર રાજ્યમાં રોડ અને મિત્રો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સતત સુધારો કરીને નાગરિકો, વ્યવસાયો અને ઉદ્યોગો માટે પરિવહનની સરળતા સુનિશ્ચિત કરવા સક્રિય અભિગમ અપનાવ્યો છે. આ સંદર્ભમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ જિલ્લાઓમાં કુલ 735 કિલોમીટરની લંબાઈ ધરાવતા 118 રસ્તાઓ પર રિસરફેન્સિંગ અને મિત્રો આનુષંગિક કામો હાથ ધરવા માટે કહ્યું છે અને માર્ગ અને મકાન વિભાગ માટે રૂપિયા 975 કરોડનું પણ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના આ જિલ્લામાં 15,400 સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર. ભાવનગર જિલ્લામાં 15,400 સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર થઈ ગયા હતા. હાલ મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને વિતરણ કરવામાં આવી રહ્યું હોવાનું જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના મિત્રો વિશ્વનીય વર્તુળો દ્વારા જણાવ્યું હતું. ખાતરોના બિનજરૂરી વધુ વપરાશને રોકીને તથા આવશ્યક પોષક તત્વો ઉમેરવાની સલાહ આપીને સોઇલ હેલ્થ કાર્ડ દ્વારા જમીનની ઉત્પાદકતાને મિત્રો લાંબો સમય જાળવી શકાય છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતોને એક કાર્ડ આપવામાં આવે છે, જેમનું નામ છે મિત્રો સોઇલ હેલ્થ કાર્ડ. આ મિત્રો એક કાર્ડ હોય છે જે મિત્રો તમામ ખેડૂતોને આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો એસી ખરીદવા માટે મોદી સરકાર આપશે મિત્રો સહાય. જેમ જેમ મિત્રો વાતાવરણમાં પરિવર્તન મિત્રો તીવ્ર બની રહ્યું છે, તેમ તેમ ભારતીય ઉનાળો વધુને વધુ અસહ્ય બની રહ્યો છે. આના કારણે મિત્રો સમગ્ર દેશમાં એર કન્ડિશનર એસીની માંગમાં વધારો થયો છે. વધતી આવક અને શહેરીકરણ સાથે મિત્રો એસીનું વેચાણ 2021 અને 22માં 8.4 મિલિયન યુનિટથી પણ વધીને 2023 અને 24માં લગભગ મિત્રો 11 મિલિયન થઈ ગયું છે. જ્યારે મિત્રો આ વલણ આરામમાં વધારો કરે છે તો વીજળી ગ્રીડ પર દબાણ લાવે છે ને ઉર્જા કાર્યક્ષમતાની ચિંતાઓ ઊભી કરી છે. કેન્દ્ર સરકાર ગ્રાહકોને જૂના બિનકાર્યક્ષમ એસીને આધુનિક 5 સ્ટાર મિત્રો રેટેડ મોડેલથી બદલવા માટે પ્રોત્સાહિત કરવા માટે નાણાકીય પ્રોત્સાહન યોજના પર વિચાર કરી રહી છે. આ પહેલો ઉદ્દેશ મિત્રો ઘરગથ્થુ વીજળીના બિલ ઘટાડવા, પીક મહિનાઓ દરમિયાન ગ્રીડ દબાણ ઘટાડવા અને ભારતના આબોહવા કાર્યલક્ષ્યોને ટેકો આપવાનો છે. એટલે ખાસ કરીને મિત્રો ગુજરાત સરકાર દ્વારા નવી યોજના આગામી સમયની અંદર અમલમાં મૂકવામાં આવશે. તો જેમની અંદર મિત્રો એસી ખરીદવા માટે ગુજરાત સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર દ્વારા એસી ખરીદવા માટે સહાય આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 16 લાખ ખેડૂતોના ખાતાની અંદર મિત્રો 8,864 કરોડની સહાય. મિત્રો રાજ્યના મહત્તમ ખેડૂતો ટપક, ફુવારા, રેનગન અને મિત્રો પોરસ પાઇપ જેવી અદ્યતન સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકે તે માટે સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ ખેડૂતોને ખાસ પ્રોત્સાહન આપવામાં આવે છે. તો પાણીના ઓછા સ્ત્રોત વચ્ચે સૂક્ષ્મ સિંચાઈથી આશરે 3 ગણો પિયત વિસ્તાર વધારી શકાય છે. એટલે જ મિત્રો છેલ્લા 2 દાયકાથી ગુજરાતમાં મિત્રો સૂક્ષ્મ સિંચાઈનો વ્યાપ અને સૂક્ષ્મ સિંચાઈ ક્ષેત્રે દેશમાં ગુજરાતનો દબદબો સતત વધી રહ્યો છે. વર્ષ મે 2005થી માર્ચ 2025 સુધીમાં ગુજરાતમાં મિત્રો 15.76 લાખથી વધુ ખેડૂતોએ આશરે મિત્રો 24.34 લાખ હેક્ટર વિસ્તારમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ અપનાવી છે. આ મિત્રો 15.76 લાખ જેટલા ખેડૂતોને સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ અત્યાર સુધીમાં રૂપિયા 8,864.25 કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. આ માટે મિત્રો ખેડૂતોને સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ કુલ રૂપિયા 605.42 કરોડની સહાય આપવામાં આવી છે, જેમાં રાજ્ય સરકારનો ફાળો રૂપિયા 329 કરોડ અને ભારત સરકારનો ફાળો 276 કરોડનો રહેલો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. ખરીફ પાકોનું વાવેતર અને ઉત્પાદન વધારવા લેવાયો મોટો નિર્ણય. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કપાસ અને અન્ય ખરીફ પાકોનું વાવેતર કરતા ખેડૂતોના વિશાળ હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તે માટે મુખ્યમંત્રીએ આ વર્ષે આ વિસ્તારોમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિનો વહેલું એટલે કે 15મી મે મિત્રો 2025થી આપવાનો નિર્ણય કર્યો છે. તો સામાન્ય રીતે મિત્રો, સરદાર સરોવર યોજનાના પિયત વિસ્તારમાં ખરીફ સિઝન માટે તારીખ મિત્રો 15મી જૂન પછી મિત્રો પાણી છોડવામાં આવતું હોય છે. તો ખેડૂતોને જો મિત્રો સિંચાઈ માટે વહેલું પાણી આપવામાં આવે તો તેઓ મિત્રો વધુ ઉત્પાદન મેળવીને આર્થિક રીતે વધુ સક્ષમ બની શકે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ હેતુસર ધરતીપુત્રો પ્રત્યે સંવેદનશીલપૂર્વકનો અભિગમ અપનાવીને ચાલુ વર્ષે નર્મદા કમાન્ડ વિસ્તારમાં 15 જૂનને બદલે 15 મીમીએ એટલે કે 30 દિવસ સુધી વહેલું જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી આપવાનો નિર્ણય કર્યો છે.